નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધનેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. પાણી માટે પોકારમાં ક્યાંક અબોલ પશુઓની મૂંગી જુબાનને સરકારે સમજી છે, વન વિભાગે સમજી છે. અબોલ પશુઓ જંગલી વિસ્તાર છોડી રહેણાંક વિસ્તારમાં પાણી અને ખોરાકની શોધમાં નીકળે છે તે વાત વન વિભાગે માર્કિંગ કર્યું છે, જાણ્યું છે, સમજ્યું છે. આપણે વાત કરી રહ્યા છીએ આજે જેસોર અભયારણ્યની. જી હા, ગુજરાતના બીજા નંબરનું સૌથી મોટું જેસોર અભયારણ્ય અને અહીં પ્રાણીઓ માટે પાણીની એક આખો પ્લાન બનાવ્યો છે વ્યવસ્થાપન તંત્રે, ખાસ કરીને ફોરેસ્ટ વિભાગે ધન્યવાદને પાત્ર છે ફોરેસ્ટ વિભાગ. તેઓએ પ્રાણીઓ માટે કેવી રીતે આ કૃત્રિમ પાણીના અવાડા અથવા એ પ્રકારના સ્લોટ બનાવી શકાય કે જેથી પ્રાણીઓ આ અભયારણ્યમાં પોતાના ઘરને છોડી પાણી અને ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તારોમાં ના ઘૂસી જાય, કેમ કે ત્યાં તેઓને મોટો ખતરો છે. જી હા, ફોરેસ્ટ વિભાગે બનાસકાંઠામાં આ મોટું અભિયાન હાથ ધર્યું છે. સેલ્યુટ છે વન વિભાગને કે તેઓએ મૂંગા અબોલ પશુઓની, પ્રાણીઓની જુબાનને સમજી છે. આરએફઓ આ વિસ્તારના અને તેઓની ટીમનું આ ભગીરથ કાર્ય છે. કેમેરે કંડારીએ અમે આ કાર્ય આપને બતાવી રહ્યા છે, જે ખાસ કરીને જીવદયા પ્રેમીઓ છે. ગુજરાતમાં તમામ જે લોકો છે જીવદયાને વળેલા છે. અબોલ પશુઓ પ્રત્યેની તેમની સંવેદનાઓ છે, તેમની સંવેદનાઓને ટુડે ગુજરાતી ન્યૂઝે વારંવાર જોઈ છે, નોંધી છે. ત્યારે દુર્લભ કહી શકાય તેવા રીંછ અહીં રહે છે. જી હા, મોટી સંખ્યા છે જેસોર અભયારણ્યમાં ને દુર્લભ કહી શકાય તેવા દીપડા, જંગલી બિલાડીઓ પણ અહીં રહે છે. ત્યારે પ્રાણીઓ માટે કેવી છે પ્રાણીની આ વ્યવસ્થા, ખાસ કરીને વન વિભાગની, જુઓ અમારો આ વિશેષ અહેવાલ. તો દર્શક મિત્રો, પ્રાણીઓ માટેની આ વિશેષ વ્યવસ્થા છે, વન વિભાગની આ વ્યવસ્થા છે અને વન વિભાગ બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ઇકબાલ નજીક આવેલા જેસોર અભયારણ્યમાં આ ગુજરાતનું જે બીજા નંબરનું છે ત્યાં પાણી માટેના એક વ્યવસ્થાપન તંત્રમાં સફળ રીતે કામગીરી કરી રહ્યું છે. મોટામાં મોટું જેસોર અભયારણ્ય છે, બીજા નંબરનું ગુજરાતનું અભયારણ્ય છે. અભયારણ્યની પ્રકૃતિ જો કે ચોમાસામાં સોળે કળાએ ખીલે છે. અહીં પિકનિક સ્પોટ છે, લોકો ચોમાસામાં લીલોતરી જોવા, જંગલ જોવા, વન જોવા આવતા હોય છે. જો કે બીજી તરફ સિક્કાની બીજી બાજુમાં ઉનાળામાં આ અભયારણ્યની સ્થિતિ કંઈક અલગ થાય છે. આ અભયારણ્યમાં ભીષણ ગરમી વચ્ચે મોટાભાગે રીંછ સહિત દીપડા, જંગલી બિલાડી અને ગોરખોદિયા જેવા પ્રાણીઓ અહીં વસવાટ કરે છે, જે પાણીની શોધમાં ગામડામાં ઘૂસી જવાને કારણે માનવ પર હુમલાના અનેક બનાવો ભૂતકાળમાં સામે આવ્યા છે. જોકે હવે આવા બનાવો ભાગ્યે જ સામે આવે છે, કારણ કે વન વિભાગ દ્વારા આ વિશાળ અભયારણ્યમાં, આ વિશાળ જંગલમાં પાણીના કૃત્રિમ સ્ત્રોતો ઊભા કરાયા છે. અંદાજિત 20 જેટલા પાણીના પોઈન્ટમાં પવનચક્કી અને ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવે છે, જેના કારણે ગરમીમાં પાણીની કોઈ તંગી પ્રાણીઓને પડતી નથી.
બનાસકાંઠા જિલ્લાની અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા 80,000 હેક્ટર વિસ્તારમાં વન્ય અભયારણ્ય આવેલું છે. જેસોર વન્ય અભયારણ્યમાં રીંછ અને દીપડા જેવા જંગલી જાનવરો વસવાટ કરે છે. ચોમાસા અને શિયાળા દરમિયાન તો ઝરણા અને તળાવો દ્વારા પાણીની વ્યવસ્થા જંગલમાંથી જ પ્રાણીઓ માટે કુદરત કરી દે છે, પરંતુ ઉનાળામાં, જી હા, ઉનાળામાં પ્રાણીઓ તેમજ અન્ય વન્યજીવો માટે પાણીને લઈ ભારે તંગી સર્જાતી હોય છે. ત્યારે ઘણીવાર પાણીની શોધમાં કેટલાક વાર રીંછ જંગલની નજીક આવેલા ગામડામાં જોવા મળતા હોય છે. ખોરાક પાણીની શોધમાં જંગલી જાનવરો લોકો પર હુમલાના કરતાના બનાવો પણ અનેક વખત ભૂતકાળમાં નોંધાઈ ચૂક્યા છે. જોકે ફોરેસ્ટ વિભાગ દ્વારા જંગલી જાનવરો જંગલમાં બહાર ન જાય અને જંગલમાં ને જંગલમાં જ પોતાના ઘરમાં, પોતાના આશિયાનામાં પાણી અને ખોરાક મળી રહે તે માટે હવે વન વિભાગે કૃત્રિમ રીતે પાણીના સ્ત્રોતો ઊભા કર્યા છે, પાણીની વ્યવસ્થા કરી છે. રીંછ અભયારણ્ય તરીકે ઓળખાતા જેસોર અભયારણ્યમાં રીંછોની સંખ્યાની વાત કરીએ તો છેલ્લી ગણતરી મુજબ અહીં 75થી 80 જેટલા દીપડા, 150 જેટલા રીંછ તેમજ 600 જેટલા ઘુડખર વસવાટ કરે છે. જોકે તાજેતરમાં તેમની સંખ્યામાં વધારો થયો છે. રીંછ પોતાની ભૂખ કે તરસ સંતોષવા રહેણાંક વિસ્તારમાં ન ઘૂસી જાય ને તેના માટે બારે માસ અહીં સિઝન પ્રમાણે ખોરાક પૂરો પાડવા અલગ અલગ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા છે. પાણીની વ્યવસ્થા માટે પણ અનેક પોઈન્ટ પર ટેન્કર દ્વારા તેમજ પવનચક્કીનો ઉપયોગથી ગળા ડોલમાં પાણી ભરી વન્યજીવોને પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ વાત કરી રહ્યા છે આરએફઓ બનાસકાંઠા શક્તિસિંહજી પરમાર. ત્યારે આ વન વિભાગ અને ખાસ કરીને આરએફઓ છે તે વન વિભાગના શું કહી રહ્યા છે આ વ્યવસ્થા બાબતે, આવવું જોઈએ.
જેસર વન્ય પ્રાણી અભયારણ્યની અંદર જે પાણીના હવાડાની ગંદરો આવેલી છે, તેમાં વન્ય ઉનાળાના ગરમીની સિઝનમાં પાણી વગર વન્ય પ્રાણીઓ બહાર ન નીકળે તે માટે કરીને વન્ય પ્રાણીઓને પાણી પીવા માટે પાણીના ટેન્કર દ્વારા તેમજ પવનચક્કીઓ દ્વારા સતત પાણી ભરવામાં આવે છે અને તેના ઉપર સ્ટાફનું મોનિટરિંગ પણ કરવામાં આવે છે.
તો આપે જોઈ તે રીતે આ હતા શક્તિસિંહ પરમાર, ફોરેસ્ટ અધિકારી છે, આરએફઓ છે વન વિભાગના બનાસકાંઠાના. તેઓ અને તેઓની ટીમ દ્વારા, જી હા, આરએફઓની ટીમ દ્વારા બનાસકાંઠાના જેસોર અભયારણ્ય કે જે ગુજરાતનું બીજા નંબરનું અભયારણ્ય છે, તેમાં આ પ્રાણીઓ માટે કેવા પ્રકારની પાણીની કૃત્રિમ હવાડાની વ્યવસ્થા કરવામાં આવી છે તેની માહિતી આપવામાં આવી છે. જેસોર અભયારણ્ય ગુજરાતના બીજા નંબરનું અભયારણ્ય, લીલોતરી છવાય છે જ્યારે વરસાદ હોય છે, ચોમાસું હોય છે, પિકનિક સ્પોટ છે. એકવાર જરૂરથી આપ મુલાકાત લેશો. જો કે ઉનાળામાં પાણી માટે જૂજતા, ખોરાક માટે જૂજતા પશુઓ માટે વન વિભાગની આ સુંદર વ્યવસ્થા છે, જેનાથી પ્રાણીઓને પાણીની અને પોતાની જઠરાગ્નિ જ્યારે ભપકે છે, ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તારોમાં જવું નથી પડતું ને તે રીતે વન વિભાગની આ વ્યવસ્થા લોકોને, પ્રાણીઓને પણ ઉપયોગી થઈ રહી છે. નમસ્કાર.